chhotaudepur તાલુકામાં વરસાદ અને વાવાઝોડાને પગલે નુકસાન, તો વરસાદ થતા લોકોના ઘરોના પતરા ઉડ્યા, આદિવાસી વિસ્તારમાં લાખોનું નુકસાન. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર તાલુકાના ગતરોજ સાંજના ચારથી પાંચ વાગ્યાના સમયગાળા દરમિયાન ભારે વાવાઝોડા, ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદની શરૂઆત થઈ હતી. આદિવાસી પંથકમાં કાચા મકાનોના પતરા ઉડી જતા, ઘાસચારો પલળી જવાનો અને સાથે જ ખેતરનો પાક બાબતે લાખોનું નુકસાન થઈ ગયું છે. અગાઉ આવેલ અતિભારે વરસાદમાં કેટલું નુકસાન ગયું તેનો તાગ તંત્રએ મેળવ્યો હશે અને નુકસાનનું વળતર ચૂકવાયું હશે કે કેમ તે તો હજુ પ્રશ્ન જ છે. પરંતુ તાજેતરમાં તે સાંજે પુનઃ ફરી ભારે પવન ફૂંકાતા છોટાઉદેપુર પંથકમાં લાખોનું નુકસાન ગયું છે તેમ ખેડૂતો જણાવી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર તાલુકા પંથકમાં આવેલ રાઠ વિસ્તારમાં બોરદલી, ઓઢી, બંદલા, બાલાવાટ, બિલવાટ, નાના રામપુરા, મોટા રામપુરા, રોજવા, બોરદા, ખડકવાડા, કનાસ, દિયાવાટ જેવા ગામોમાં ગત સાંજે ચારથી પાંચ વાગ્યાના અરસામાં આકસ્મિક ભારે પવન ફૂંકાયો હતો. વરસાદની શરૂઆત થઈ હતી, જેમાં આ ગામોમાં ભારે નુકસાન થવા પામ્યું છે. નાના મોટા થઈ ત્રણસો વૃક્ષ પડી ગયાની તથા એકસો પચાસ જેટલા મકાનોના પતરા ઉડી ગયાની વિગતો મળી આવી છે. જ્યારે પ્રાથમિક માહિતી અનુસાર ખેડૂત આદિવાસીઓને લાખોનું નુકસાન થઈ ગયું છે. આકસ્મિક વરસાદ થતા એમજીવીસીએલનું ટીસી પણ તૂટી ગયું હતું, જેનાથી વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો તેમ રથ વિસ્તારના આગેવાનોએ જણાવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા એક અઠવાડિયાથી છોટાઉદેપુર જિલ્લામાં બેવડી ઋતુ જોવા મળી રહી છે. આકસ્મિક વાવાઝોડું, વરસાદને કારણે ખેતીમાં ભારે નુકસાન થઈ જવું સાથે જ ઈંટોના ભઠ્ઠા ચલાવતા વેપારીઓને પણ લાખોનું નુકસાન થયું છે. હાલમાં હવામાન ખાતાની આગાહી પ્રમાણે હજુ પણ વરસાદની સંભાવના હોય વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ભર ઉનાળામાં મે માસની સિઝનમાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે કે જે ખેતી અને કેરીના પાકને ગંભીર નુકસાન કરી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે.
ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે શનિવાર તારીખ પચીસના રોજ સાંજે છોટાઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં જે વરસાદ અને પવન ફૂંકાયો તેના કારણે ખેડૂતોને ભારે નુકસાન ગયું છે તેવી વાત જાણવા મળી છે. જે બાબતે સર્વે થવું જોઈએ. આ બાબતે સર્વે માટે ડીડીઓને રજૂઆત કરીશું, જેનું સર્વે થયા બાદ થયેલ નુકસાન બાબતે કાર્યવાહી થશે અને ચૂકવવા પાત્ર વળતર ચૂકવવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.